નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે Agri info channel છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોય દવા કે ખાતર લેવા જાય તો પોતે સ્ટાન્ડર્ડ કંપનીની માગી શકે અને ટેકનિકલી રીતે માગી શકે, તો પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને ઉત્પાદન છેલ્લે સારું મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમારા સુધી સાચી અને સચોટ મળતી રહે. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો આજે આપણે ચર્ચા કરવાની છે કપાસ અને મગફળીમાં નિંદામણનું નિયંત્રણ આપણે કઈ રીતે કરી શકાય. હવે ઘણા ખેડૂત મિત્રોને નિંદામણ નિયંત્રણ કરતી વખતે જે દવાનો છંટકાવ કરતા હોય એમાં એને રિઝલ્ટો નથી મળતા, એના કારણો શું શું હોઈ શકે તો એ આપણે આગળ જોઈએ. નિંદામણ નિયંત્રણ પહેલા કેવી કાળજી રાખવી જોઈએ અને રિઝલ્ટ સારું મળવું જોઈએ આપણે, અને ઓછી દવાએ કઈ કઈ રીતે આપણે રિઝલ્ટ મેળવી શકાય અને સારું એવું આપણે મગફળી અને કપાસમાં નિંદામણનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય, તો એની પહેલા આપણે શું શું કાળજી રાખવી જોઈએ એ જોઈએ. તો પહેલા તો ખરીદી કરતી વખતે એની આપણે કિંમત નહીં જોવાની, પહેલા પહેલા તારીખ અને કઈ કંપનીની છે એ જોવાની, એક્સપાયરી ડેટ વાળી દવા નથી કે સારી કંપનીની છે એ આપણે જોવાનું છે. સ્ટાન્ડર્ડ કંપનીની જો લાવશો તો તમને રિઝલ્ટ સારું મળશે. અને બીજું જોઈએ તો એ છે ડોઝ. હવે ઘણા ખેડૂત મિત્રો ડોઝ છે કે વીસ એમએલ ડોઝ હોય કોઈ પણ દવાનો, તો એમ કહે કે ભાઈ મારે નિંદામણ વધારે છે તો હું આમાં પચીસ થી ત્રીસ એમએલ અથવા ચાલીસ ચાલીસ એમએલ નાખીને ઉપયોગ કરતા હોય, તો આવી રીતે ઉપયોગ નથી કરવાનો. તમારે જે ડોઝ છે એ પહેલા તો વીઘે આપણે કેટલા પંપ કરવા જોઈએ એ તમને પહેલા માહિતી હોવી જોઈએ. તો એકરે આપણે દસ પંપ કરવા જોઈએ એવી યુનિવર્સિટીની ભલામણ છે, એટલે કે ચાર પંપ આપણે વીઘે કરવા પડે તો સારું એવું રિઝલ્ટ મેળવી શકાય. હવે આ એકરનો ડોઝ હોય છે, જે કોઈ પણ કંપની આપણે દેતી હોય તો એ એકરનો ડોઝ હોય, એટલે એટલે વીઘે ચાર પંપ કરવાના છે અને જે દવાનો ડોઝ હોય એ જ નાખવાનો છે, વધારે નથી નાખવાનો. હવે ત્રીજો આપણે જોઈએ તો એ છે સમય, કે સમય કયા સમયે આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો પચીસ થી ત્રીસ દિવસનો પાક આપણો થાય ત્યારે જો ઉપયોગ કરીએ તો રિઝલ્ટ પણ સારું મળે અને જે આપણો પાક હોય એને કોઈ લતોડ ન લાગે, એટલે પાછો ન પડે પાક, એને બહુ નુકસાન ન થાય, કારણ કે મૂળ છે એ વધારે ડેવલપ થઈ ગયા હોય પચીસ થી ત્રીસ દિવસે. અને બીજું જોઈએ આપણે તો આપણે જે પાક હોય એમાં ભેજ હોવો ખાસ જરૂરી છે. નિંદામણ નાશક કોઈ પણ દવાનો ઉપયોગ કરતી વખતે ભેજ હોવો ખૂબ જ અગત્યનું છે. જો ભેજ હશે તો નિંદામણની દવા આપણે સારું એવું રિઝલ્ટ આપશે. અને પવનની, જો પવન વધારે પડતો હોય તો પવન હોય ત્યારે દવાનો છંટકાવ કરવાનો નથી, કારણ કે એના લીધે પણ રિઝલ્ટ ઘણાને કપાય છે, એનું કારણ હોઈ શકે. અને બીજું આપણે જોઈએ તો પાણી. હવે ઘણા ખેડૂત મિત્રો તળાવ છે, વેકરા, આપણે નદીઓ, નાળા એમાંથી પાણી ભરી અને જે ડોળું પાણી હોય એ ભરી અને દવાનો છંટકાવ કરતા હોય છે, એના લીધે પણ રિઝલ્ટ ન મળે. આપણે ચોખ્ખું પાણીનો જ ઉપયોગ કરવાનો છે તો સારું એવું રિઝલ્ટ મળશે. અને આની સાથે જોઈએ તો આપણે નિંદામણનાશક કોઈ પણ દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે તમને સ્ક્રીનમાં દેખાય એ નોઝલનો ઉપયોગ કરવાનો છે, એટલે કે કટ નોઝલ, ફ્લેટ નોઝલ, જે આપણે Herbicide નોઝલ આવે છે, કોઈ પણ એગ્રોએ તમે જઈને કહેશો કે Herbicide નોઝલ મને આપો, એ તમને આપી દેશે. આટલી કાળજી આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરતી વખતે રાખશું તો સારું એવું રિઝલ્ટ મળી શકશે આપણા પાકમાં. અને હવે આપણે આગળ વાત કરીએ તો દવા વિશે કે કઈ દવાનો આપણે ઉપયોગ કરવાથી સારું એવું નિયંત્રણ લાવી શકીએ નિંદામણમાં. તો પેલી છે ક્વિઝાલીફોપ ઇથાઇલ, જે પાંચ ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આનો ડોઝ તમારે પચીસ એમએલ રાખવાનો છે પંપે. અને બીજી દવાની વાત કરીએ તો પ્રોપાક્વિઝાફોપ, જે દસ ટકા આવે છે, એ બાવીસ પોઈન્ટ પાંચ એમએલ. આનું જે કંપનીનો ડોઝ છે એ જ હું તમને જણાવું છું, એટલે બાવીસ પોઈન્ટ પાંચ એમએલ આનો આપણે પંપે ડોઝ રાખવાનો છે. પછી એમેઝાથાઇપર, જે દસ ટકા એસએલ ફોર્મ્યુલેશનમાં આવે છે, એ બાવીસ પોઈન્ટ પાંચ એમએલ, એનો પણ એટલો ડોઝ રાખવાનો છે. ક્વિઝાલોફોપ પ્લસ ફુમેઝાફેન, આનો પણ તમે ઉપયોગ કરી શકો. આ બે કોમ્બિનેશનમાં આવે છે, એ ત્રીસ એમએલ આપણે પર એક પર પંપે નાખવાનું છે. બીજું આવે છે સોડિયમ એસિફ્લોરફેન પ્લસ ક્લોડિનાફોપ પ્રોપરજીલ, આનો તમે ઉપયોગ કરી શકો. આ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું લઈ અને આનો પણ તમે ઉપયોગ કરી શકો. આનો તમે ચાલીસ એમએલ પંપે નાખવાનું છે. અને ઇમેઝાથાઇપર પ્લસ ઇમેઝામોક્સ, આનું પણ તમને સારું એવું રિઝલ્ટ મળશે, મગફળીમાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને મિત્રો, છૈયા માટે જો ઉપયોગ કરવો હોય તો એ છે બાસાગ્રાન, બીએસએફનું બાસાગ્રાન આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો. તો આ રીતની હતી. અને કપાસમાં જો તમારે ઉપયોગ કરવો હોય તો લાંબા પાન માટે ક્વિઝાલોફોપ ઇથાઇલ અને પ્રોપાક્વિઝાફોપ, આનો તમે ઉપયોગ કરી શકો, જે તમને ડોઝ વાઇઝ મેં ઉપર તમને જણાવ્યું છે કે પચીસ એમએલ ક્વિઝાલોફોપ ઇથાઇલ નાખવાની અને બાવીસ પોઈન્ટ પાંચ એમએલ છે પ્રોપાક્વિઝાફોપ નાખવાની છે. તો આ રીતે આપણે કપાસ અને મગફળીમાં નિંદામણનું નિયંત્રણ કરી શકશું. જો તમે આ રીતનું જો ઉપયોગ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે અને ડોઝ વાઇઝ જે પંપ તમે વધારી દેશો તો પણ સારું એવું રિઝલ્ટ મેળવી શકાય. આપણે કાળજીથી અને સારી એવી દવાનો તમે ઉપયોગ કરશો સ્ટાન્ડર્ડ કંપનીની, તો તમને સારું એવું રિઝલ્ટ મળશે તમારા પોતાના પાકમાં. તો મિત્રો, આપણે આટલી જ ચર્ચા કરવાની હતી આજના વિડીયોમાં. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને ઝડપથી મળતી રહે. જય જવાન, જય કિસાન.